ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરિયાળીના વાહનની હરાજી લઈને. જોવો, હરાજી હજી ચાલુ જ છે, અડધી આપણે ઉતારી છે. વાહનની આવક દસથી પંદર વાહન હતા. ઊંચામાં ચૌદસો ને વીસના નામ પડ્યા છે. બજાર સારા છે, માલ એવા સારા આવતા નથી એટલે ભાવ થતા નથી. બાકી માલ આવા સુપર હાથમાં છે હોય. ચૌદસો ને વીસ રૂપિયામાં માલ ગયો છે. જોઈ લો તમે, લીલો દાણો અને મોટો દાણો હોય એટલે ભાવ થઈ જ જાય છે. તો વરિયાળી લઈને આવો તો સારું, બજાર સુધરેલા છે અત્યારે. તારીખ દસ સાત બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
નરોત્તમભાઈ ખત.
એ બારસો
નંબર લખવાનો, એમાં આઠ નંબર હશે.
હજાર કાઢો ને
બારસો બારસો બધા એ બારસો રૂપિયા ભાઈ બોલો તારે.
કાકા થાય એટલે કેવો
એ બારસો પાંચ આ જોઈએ પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એ બારસો ને પિસ્તાલીસ રૂપિયા મધ્ય ભાઈ.
બારસો ને પિસ્તાલીસ, બાર પિસ્તાલીસ,
લખવું ને
પચાસ સાઠ પાંઠ સિત્તેર સિત્તેર ભાઈ પંચોતેર એંશી પંચ્યાસી નેવું
હા, ત્રણ ચાર આવે અત્યારના. માલ હાટું લઈ લે. તમારી જોડે ગોતી કઈ કાઢ.
એક હજાર નેવું ને જોઈ લો
બા અગિયારસો ને
પંદરમાં હું લઈ લઉં.
સાહેબ, અગિયાર નેવું
કેટલા થયા? હે,
એ અગિયારસો નેવું
અગિયાર નેવું પંચાણું
અમારી હાટું લઈ લે.
પંચાણું બારસો પચાસ તેરસો તેરસો એ તેરસો રૂપિયા ભાઈ.
પાંચ આપી દો એને પાંચ
પાંચ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું રૂપિયા એ તેરસો ને નેવું બાપા તેરસો નેવું મહાદેવ પંચાણું ચૌદસો પાંચ દસ પંદર વીસ એ ચૌદસો ને વીસ રૂપિયામાં કરો બાપા.
પંદર પચીસ પાંત્રીસ પિસ્તાલીસ પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી લઈ લે. આ નાખી દે ઓલામાં અગિયાર એંશી નાખી છે. પંચાણું પાંચ પંદર હવે આપી દો, શાંતિ રાખો.
હાલો મહાદેવ.
ચૌદસો ને વીસ રૂપિયા,
ભાઈ એ અગિયાર પચાસ ભાઈ અગિયાર પચાસ ભાઈ એ અગિયાર પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા ભાઈ.
પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી.
એ પંચ્યાસી ભાઈ એ અગિયાર પંચ્યાસી
માલ પણ માલ છે ભલે દાણો ઝીણો રહ્યો, દાણો ઝીણો પણ માલ બહુ સારો.
એ અગિયાર પંચ્યાસી ભાઈ એ અગિયાર પંચ્યાસી માં ભાઈ
કિરીટ રસિક લખજો.
અગિયારસો ને પંચ્યાસી રૂપિયા.
એ ઉમરાળા ભાઈ અગિયારસો રૂપિયા અગિયારસો ઉમરાળા અગિયારસો એ ઉમરાળા અગિયારસો ભાઈ એ ઉમરાળા અગિયારસો ભાઈ અગિયારસો ભાઈ એ અગિયારસો ભાઈ
આને બોર્ડ ફેરવું માં ગયા ગમે એમ હોય આમ થાય છે બિલમાં.
હાલ અગિયારસો પચાસ હજાર છે કોક હવે કહી દો હજાર
બોર્ડ ઉપર જો અમારે ભીલું
માલ આ મમરી હારી નથી બાજુની.
થી હા હજાર ક્યારે બાપા
ભાઈ તો નવસો હવે આમે લીધું છે આને.
એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી પંચોતેર રૂપિયા પંચોતેર એ નવ પંચોતેર નવ પંચોતેર એંશી પંચ્યાસી નેવું નેવું પંચાણું હજાર પાંચ દસ પંદર હજાર પંદરમાં આપો સર.
જાવે છે ને જાવા જો. બે નંબર લખજો.
બે નંબર લખજે લ્યા.
એક હજાર ને પંદર,
હાલો હજાર રૂપિયા હજાર એ હજાર રૂપિયા ભાઈ હજાર રૂપિયા ભાઈ આ પાકા જોઈએ એ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ભાઈ એક હજાર પાંત્રીસ
નવસો રાખો નવસો. આમ જો. હા
એ પાંત્રીસ બાપા પાંત્રીસ મહાદેવ એ પાંત્રીસ હાલ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી
ચાલીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી
એને ખબર આમાં આપણને નથી
એ પંચ્યાસી નેવું પંચાણું અગિયારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ રૂપિયા માપો ભાઈ.
નેવું લ્યો અગિયારસો દસ વીસ ત્રીસ ચાલીસ સરદાર
અગિયારસો ને ચાલીસ, અગિયાર ચાલીસ,
ત્રીસ થઈ ગયું.
કેટલા નંબર છે? હા કેટલા નંબર લખવાનું છે ભલ્યા?
એ નો હાલે સાહેબ.
હાય
હા એમ હું તને એટલે કહું
હાલ નવસો પચાસ નવસો પચાસ નવસો પચાસ ભાઈ હાલ નવસો પચાસ રૂપિયા એ નવસો પચાસ બોલ ભાઈ.
સરદાર ત્રેપન નંબર
હાલ નવસો પચાસ
આગારો છે
એમાં હે ને ત્રેપન નંબર નો મારતો અઢાર એક કરીએ. અઢાર એક પાકા થઈ ગયા.
એ નવસો પચાસ બાપા નવસો પચાસ ભાઈ કાકા કરી નાખ.
પાકા થાય એટલે કહેજો ને સાહેબ.
અઢાર એક કરજે લ્યા.
એ નવસો પચાસ
ક્યાં ગયા?
એ નવસો પચાસ ભાઈ એ નવસો પચાસ રૂપિયા પચાસ રૂપિયા ભાઈ એ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું હજાર. હાલ મોટે બોલે ભાઈ પાંચ દસ પંદર વીસ એ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પાંત્રીસ રૂપિયા ભાઈ એક હજાર ને પાંત્રીસ માં સરદાર કરો ભાઈ.
હા હા આને હે ને બે નંબર કરજો.
એક હજાર ને પાંત્રીસ રૂપિયા, એક હજાર પાંત્રીસ.
પાંત્રીસ અઢાર બે બે નંબર.
હાલ અગિયાર પચાસ અગિયાર પચાસ અગિયાર પચાસ ભાઈ
હા હા
ભાઈ સુપર દેવળિયા ભાઈ એક દારૂ ભાઈ
એ અગિયાર પચાસ એ અગિયાર પચાસ ભાઈ
એટલે દિવાળી લઈ લેવા દે. આગારો ભલે ગમે એવો ભાવ હોય આગારો જોવા દેવો જોઈએ.
એ અગિયાર પચાસ ભાઈ
હા હા હા
અઢાર નંબર
અગિયાર પચાસ
વાહ હા શું કરો?
પાકા ગયા અઢાર પચાસ કહીને પાકા હાંકો ને તરત તો જવા દો મને શું વાંધો
એ અગિયાર પચાસ પાકા જ હોય અગિયાર પચાસ પાકા હે મારી પાસે જાવ દો પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું બારસો બારસો રૂપિયા ભાઈ
ભાવ જો જોઈ લેવા દો સાહેબ. સાહેબ મને જોઈ લેવા દો.
એ બારસો રૂપિયા એ બારસો એ બારસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એ બાર પંચોતેર ભાઈ એ બાર પંચોતેર બાપા.
પાંચ પંદર પચીસ પાંત્રીસ પંચાવન જવા દો. કિરીટ કિરીટ રિપીટ કરજો.
બારસો ને પંચોતેર.